યુટ્યુબ ચેનલ Khimji Kachariya ના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 68 ભાગ સાંભળ્યા. આજે આપણે 69મો ભાગ સાંભળીશું, જેમાં આજે આપણે સાંભળીશું ભગવાન વિષ્ણુના ભજન પૂજનનો મહિમા. હરિ ઓમ. શ્રી સનકજી કહે છે, હે વિપ્રવર નારદ, હવે ફરી ભગવાન વિષ્ણુનું મહાત્મય સાંભળો. તે સર્વ પાપહારી, પવિત્ર અને મનુષ્યને ભોગ અને મોક્ષ આપનારું છે. અહો, સંસારમાં ભગવાન વિષ્ણુની કથા અદ્ભુત છે. તે શ્રોતા, વક્તા તથા વિશેષતઃ ભક્તજનોના પાપોનો નાશ કરનારી અને પુણ્યપ્રદ છે. જે શ્રેષ્ઠ માનવ ભગવદ્ ભક્તિનું રસાસ્વાદન કરીને પ્રસન્ન થાય છે તેમને હું નમસ્કાર કરું છું. તેમનો સંગ કરવાથી સાધારણ મનુષ્ય પણ મોક્ષનો ભાગી થાય છે. હે મુનિશ્રેષ્ઠ, જે સંસાર સાગરને પાર જવા ઈચ્છતો હોય તેણે ભગવાનના ભક્તોની ભક્તિ કરવી, કેમ કે તે સર્વ પાપોને હરી લેનાર છે. દર્શન, સ્મરણ, પૂજન, ધ્યાન અથવા માત્ર પ્રણામ કરી લેવાથી ભગવાન ગોવિંદ દુસ્તર ભવસાગરથી ઉદ્ધાર કરી દે છે. જે સૂતા, ખાતા, ચાલતા, બેસતા, ઉઠતા અને બોલતા રહીને પણ ભગવાન વિષ્ણુના નામનું ચિંતન કરે છે તેને વારંવાર નમસ્કાર છે. જેમનું મન ભગવાન વિષ્ણુની ભક્તિમાં અનુરક્ત છે તેમનું અહોભાગ્ય છે, કેમ કે યોગીઓના માટે પણ દુર્લભ ભક્તિ તે ભક્તોને સુલભ હોય છે. હે વિપ્રવર નારદ, ઈચ્છાથી કે ઈચ્છા વિના પણ જે લોકો ભગવાનની પૂજા કરે છે તેમને અવિનાશી ભગવાન નારાયણ અવશ્ય મોક્ષ આપે છે. બધા ભાઈ બંધુ અનિત્ય છે, ધન વૈભવ પણ કાયમ રહેવાના નથી અને મૃત્યુ સદા પાસે જ હોય છે. આવું વિચારીને ધર્મનો સંગ્રહ કરવો જોઈએ. મૂર્ખ લોકો અજ્ઞાનના કારણે વ્યર્થ ગર્વ કરે છે. જ્યારે શરીરનો જ વિનાશ નજીક છે ત્યારે ધન વગેરેની તો વાત જ શું કરવી? તુલસીની સેવા દુર્લભ છે, સાધુ પુરુષોનો સંગ દુર્લભ છે અને પ્રાણી માત્ર પર દયાભાવ પણ કોઈ ભાગ્યશાળીને જ સુલભ હોય છે. સત્સંગ, તુલસીની સેવા તથા ભગવાન વિષ્ણુની ભક્તિ આ બધા દુર્લભ છે. દુર્લભ એવા મનુષ્ય શરીરને પ્રાપ્ત કરીને વિદ્વાન પુરુષ તેને વ્યર્થ ન વેડફી નાખે. જગદીશ્વર શ્રી હરિની પૂજા કરે. હે દ્વિજોત્તમ, આ સંસારમાં એ જ સાર છે. મનુષ્ય જો દુસ્તર ભવસાગરથી પાર થવા ચાહે તો તે ભગવાનની ભક્તિમાં તત્પર થઈ જાય એ જ રસાયણ છે. હે ભાઈ, ભગવાન ગોવિંદનો આશ્રય લો. પ્રિય મિત્ર, આ કાર્યમાં વિલંબ ન કરો, કેમ કે યમરાજનું ઘર નજીક છે. જે મહાત્મા પુરુષ સૌના આધાર, સંપૂર્ણ જગતના કારણ તથા સમસ્ત પ્રાણીઓના અંતર્યામી ભગવાન વિષ્ણુનું શરણ લઈ ચૂક્યા છે તે અવશ્ય કૃતાર્થ થઈ ગયા છે. જે લોકો પ્રણતજનોની પીડાનો નાશ કરનારા ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેઓ વંદનીય છે. જે વિષ્ણુ ભક્ત પુરુષ નિષ્કામ ભાવે પરમેશ્વર શ્રી હરિનું યજન કરે છે તેઓ 21 પેઢીઓ સાથે વૈકુંઠમાં જાય છે. જે સદા વિરક્ત મહાત્મા એવા ભગવદ ભક્તજનોને જળ અથવા ફળ આપે છે તે જ ભગવાનના પ્રેમી છે.
જે કામના રહિત થઈને ભગવાન વિષ્ણુના ભક્તોનું તથા ભગવાન વિષ્ણુનું પણ પૂજન કરે છે, તે જ પોતાના ચરણોની ધૂળથી સંપૂર્ણ વિશ્વને પવિત્ર કરે છે. જેના ઘરમાં સદા ભગવત પૂજા પરાયણ પુરુષ નિવાસ કરે છે, ત્યાં જ બધા દેવતા તથા શ્રી હરિ પણ વિરાજમાન થાય છે. હે બ્રહ્મન, જેના ઘરમાં તુલસીની પૂજા થાય છે ત્યાં નિત્ય શ્રેયની વૃદ્ધિ થાય છે. જ્યાં શાલિગ્રામ શિલારૂપે ભગવાન કેશવ નિવાસ કરે છે, ત્યાં ભૂત, વૈતાલ વગેરે ગ્રહ નુકસાન કરી શકતા નથી. જ્યાં શાલિગ્રામ શિલા વિદ્યમાન છે તે સ્થાન તીર્થ છે, તપોવન છે, કેમ કે શાલિગ્રામ શિલામાં સાક્ષાત ભગવાન મધુસૂદન નિવાસ કરે છે. હે બ્રહ્મન, પુરાણ, ન્યાય, મીમાંસા, ધર્મશાસ્ત્ર તથા છ અંગો સહિત વેદ, આ બધા ભગવાન વિષ્ણુના સ્વરૂપ કહેવામાં આવ્યા છે. જે ભક્તિપૂર્વક ભગવાન વિષ્ણુની ચાર વાર પરિક્રમા કરી લે છે તે પણ તે પરમ પદને પ્રાપ્ત થાય છે, જ્યાં સમસ્ત કર્મ બંધનનો નાશ થઈ જાય છે. તો અહીંયા નારદ પુરાણનો 69મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 70મો ભાગ સાંભળીશું. 70મા ભાગમાં આપણે સાંભળીશું ઇન્દ્ર અને સુધર્મનો સંવાદ, વિભિન્ન મન્વંતરોના ઇન્દ્ર અને દેવતાઓના વર્ણન તથા ભગવદ ભજનનું મહાત્મય. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.